હારાન બેન બૈરું મારો આવે ડિલિવરી પર્સન દવાખાન છે, શું કરશું? તાણ તાણ એટલે તો આપણે સાર વાટવા એને કે ભાઈ આવે સાર વાટવા.
તું હવે તારનું હું વિચારું કે આ ગોલો ચાલે એટલે મને કોઈ કાળું લાગે સારું, પણ કે અત્યારે શરમ આવતી હતી મને.
ભોણા શું કરશું? આ હારાન મારે તો બેહે વીવણી છે ને હારી દેતી નહીં સાર વગર, શું કરશું ભોણા?
અરે હેટકું કોનો શેઢો વાડલી.
શેઢામ તો ભોણા ખોતરીને થાક્યા, શું કરે યાર?
પેલી સાદી ખાય છે ખેતરનો માલિક ને વાઢીને તો વાટી થઈ ગઈ.
એ વાત યાર જોરદાર છે હો, મકાઈ દે.
હેડ અંદર પેહી ગઈ, હું શેઢો ફરતા હોઉં કોઈ હોય ને એટલે બધી બારો ઉપડા ફૂલ લઈને આવી જાય.
ના, બે ત્રણ ભાડા જ લઈ જઈએ, ચાર દાડો દી ચાલે.
એટલે ચાર ભાડા નહીં, તાર બાપા આવી દત કૂટી નાખી નાખે તો હું કહું છું એમ કર એક ભાડો.
હા રે, આજનો દાડો મારા અનાજ 20-25 લીટર દૂધ આલી જાય તો બે મેળાઈ જાય નહીં.
તાર કેટલું દૂધ આલે?
20-25 લીટર.
ઓ બાપા. પકડ, હું જોતા શેઢાના કયો કશાચ મારી મેં આટો ખાઈ દઈ.
હા.
આટલો ઉભો રહે, એમ પેહી ના જતો એમને.
હા, નહીં બે આટલા હેઠા પર પડો.
ઉભો રહો તો આમ સીધો ઉભો રહો, આમ તો ચીલને આમ કે અંદર વાઢવા આવ્યો છું હું.
એ વાત સાચી.
પેલી બાજુ જોઈ.
હારી છે કે મકાઈ?
આ કૂણું કૂણું છે જો કે.
મારી યાર જોઈએ, આજ તો બે કે આજ ખાવા જ મળી છે કોક નહીં.
જે જે.
લે પકડ, ટાટી તો પકડ તું યાર, હું બધું
ફટાફટ વાટ જેને કયો કાશે મારી મેં તેરા તોડી નાખશે.
હાથ પીવાળા.
તું વાઢવાન કર કયું હોય
બે.
જે હું એ જે વાત નહીં લે.
આરી પાડી નહીં વાટું. અરે ખબર ના પડે, પેલું વાટી હવે હખો કરીને મેલ દઈએ.
હા, જલ્દી.
ઊંટાય ના લે આ.
અરે ધમ ધમ કરીને વાઢ દે.
બોલે ને રાગ રાગ બોલ. હવે હરખી પા ભાઈ કાપે.
તું વાઢવાન કર.
લે પકડ પકડ.
હા, તું તાર દાદી છે.
તું પાછો જોતો રહેજે કોઈ આવે. લે પકડ. અરે હારા કોક આવી ગયો હતો.
તું વાઢવાન કર, હું જ નજર રાખ્યો.
આપણને તો જબ્બર મારছি કે.
અરે મારે પટ્ટી મેલવાની દોઢી હું તું વાઢવાન કર.
હું તો હારા દાંતેડા મહી નાખું.
અરે કોઈ ના તમે પહેરીને મરાય ના કોઈને ગોમ લઈ નાખે તોડી નાખે તો
અરે નહીં બોલ. અરે પણ એ આવશે તો શું કરશું આપણે?
તું હાલ વાઢવાન કર કે આટલી એટલે થઈ પછી હાલ વાઢવાન કર. એવું બાર બાર બહુ
અરે પણ આપણે શું કરશું? આમ આવશે તો શું કરશું?
પટ્ટી મેલવાની હું થોડું પકડાવાનું.
પણ આ પૂરેટું પડી અને આ ટાટિયું
તો હું ઉપાડીને દોડું છું.
તને ફાવશે કા?
ઓહો, તું વાઢવાન
ટાટિયું હમણાં જ પાછું બનાવ્યું છે ઠેલીનું.
હા, તું
જો કે દોયડી બોયડી જો મિલાઈ છે.
હા, તું દોડી મેલવાની માં ફાડીને તું વાઢવાન.
જલ્દી.
હા, આ તો ભેંસને સરસો પડી ગયો લે.
આજે એરી વાળો કે હારા હસબન્ડનું દૂધ છે ને વધી ગયું તારે.
એ તો વધી જાય છે, તો નહીં વાવતા હોય કે જેમ તે.
એ વાત સાચી.
તું તાર ભાઈ આ
મકાઈ વાઈ છે.
હા.
આ આવડી ખબર ચાર ઠેલ્લો ઠેલી મેલી આખી નાખી યુરિયાની.
ઓમો.
ચાર ઠેલ્લો ઠેલી મેલી ઓમો તાળા આવી થઈ
પણ સારું કહેવાય ને, સ્ટાન્ડર્ડ બનાવીને મકાઈ હું વાત
મારા કેટલી મકાઈ
સવાર.
કરો છો?
અલે ખબર આ કોઈ બોલે છે મકાઈનું?
અને કેટલી બધી ઉપાડવાની છે મારા. હા ની આમ.
યા જો કો બોલતું નહીં,
અરે આપણે વાર્તા નહીં, આપણે વાર્તા નહીં તો વાતે કોણ જાય સારી?
વેમ પડસ મને. અરે જો કોઈ જોર બોલે છે. હમણાં જોર ખબર હે ના ઠંડીના આ પેલી કેનાલ બેનાલ આવી નહીં, ચારનો વખો જ પાછો હાલ. લે
આકાશ, એક મિનિટ.
કોણ હોરજી સન અને કોઈક આદમી વાળતો એવું લાગે બહેરો આટલું બધું ખખા.
ભૂંડ ના હોય પાછું. હા, અરે ભૂંડ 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 ના.
હ ભૂંડ ના હોય ને ભૂંડ તો ભૂંડથી જોર બી વહું છું જબ્બર.
હા, ભૂંડ મને બીક લાગે મને. આ હું પીને જોતો મને તો મેલી ધૂન કે હા શારા શારી કરી રાખવું પડ્યું.
અને હું તો ભારે ઉતરી જાઉં ભૂંડથી તો.
હા,
આવડી ઉંમર થઈ પર ભૂંડથી શેતી રાતી કદી પોણી વારતો નહીં. તું જોજે પેલા જોઈ ના. અરે આવાજ તો ભૂલ જેવો નહીં, બખાડો વાતો થઈ વાતો થઈ.
હારે આજ વાઢી છે ને. બે ટાટીયા લાવી દઉં ટાટીયો બે લાવે છે.
કાકા કે પાછો.
આ જો કે બાપનો મારો છોકરાને.
હા હા, ટાટીયા બે લાવે છે. ટાટીયા મારા
ઓહો ઓહો, સોના હોલે સોના હોલે
હા, હું થા અને આ બધું કેના માટે ભેગું કરી છે તે?
ઓમો સર ભાઈ, જો બે દાડા મારી આવ્યો તો તમારા ભાઈ મને ભેગો થયો તો કે મને કે ભાઈ પાડ્યું રાખો કે
હા હા હા, મારો ભાઈ જ કોલકાતા છે તો તું શું મારા ભાઈને ભેગો
કોઈ ઓહો ચોકણ
માં વાત મારી
થવાનું કીધું? હા,
હોભળવા નહીં.
વાત હોભળે
અને
કોના પૂછીને પાથરી પાથરા જો કે
ઓભરે મારે વાત હોભળે.
હા,
ઈવાનો એમ પાથરી પાથરા પાડી ના છે.
ફોન કરી દો, તું ફોન કરતા પપ્પા કે પાડ્યું રાખ્યું નહીં રાખ્યું 800 રૂપિયા.
અને તમે ચો ના ઓફિસ તંત કરી જોયે જ નહીં.
એટલે ગોમના તને નહીં ઓળખતા?
તું ગોમના વાળી એમાં ઠીકોણા થઈ ગયે અને આ ચોરી કરવા નીકળી પડે.
આ ગોમના નહીં. ઓહો
એ
એ સોરી,
ચોર કરો
હમણાં મારે ખાવું પડશે.
માર ખા ઉલા ઉલા.
એ જવા દે મને એકલા તો જવા દે લે.
ચોકન ચોકન જવા દે લે. એ બોરો બોરો મકાઈ માં નહીં, આપણી મકાઈ પૈસા ચાર ઠેલ્લો નાખી મળી રહ્યા.
ઉપર
ઓભરે માં વાત એ મારી વાત હોભળી લે તું.
સાઈડમાં લઈ લેવાનું, સાઈડમાં વાત બાત મળો, સાઈડમાં જઈ વાત બાત સાઈડમાં લઈ.
કાકા ભૂલ થઈ, કાકા ભૂલ થઈ જાય, માફ કરજો. આજ તો બે હારી જતી ને.
એ નહીં, તને માફ તો કરવાનો જ
શું કે
વાત હોભળી લે.
છે કે હું ના પાડું છું.
અલે એમનો નામ અલે અલે એમનો નામ અલે એમનો નામ અલે મારી વાત હોભળી.
કીધું તને, કીધું કોને તને? હે કીધું કોને?
અરે હા એમને મોના છે ઉલાવ લે હું આમ તો ઉલાવ થઈ ગયું.
કીધું કોને? કીધું કોને?
આ ડોહો
મકાઈ બધી શોપ લઈ ગયા, શોપ લઈ ગયા.
કીધું કોને? વાઢવાનું તને કીધું કોને?
ડોહો ની ગોઠાળો. અરે ડોહો બાપરે
અલે મને તો મારે લે, મને તો મારે લે, મને તો મારે આર્યો.
અરે હા બે
વાઢા હજી તો વાઢો વાઢા. ઓ મારા બોલા એ લે તો મકાઈ લે લે.
ભાઈ ઓય ઓય, પેલે શહેર પર બાબા કાકા લઈ જા આઈને ગયો. લે ભાઈ, વાંધો નહીં, આપણે કોમ બની ગયું.
મને તો મારે યાર.
અમે આપણે વાટવા આપવાનું જ હતું, ખબર્યું?
આ ફાડીને બાળી છોડી મેલ્યું. હા પણ એમ તો માળો કરો પછી આ તો રોજ આવશે.
વાટવા આપવાનું હતું. હા,
ઓવા
હારો આમ બધે જો આપણે ઘેર જતા રહીએ ત્યાં.
પેલા પેલા રોજ આવશે. આ તો
જો હેડો બધે આમ.
ચાર ઠેલ્લો એરિયાની નાખી તાણા તૈયાર થાય મફત.
આટલું આટલું નહીં ઉપાડી કે પછી હેડો ને તમે બધે જ લાવો હેડો.
હા હા
પછી એવું તો ફરતી કરીએ ટોપું.
પણ જો કે સ્યોથી આવી ગયા
હાલો હેડો, આ પકડો કે યાર સટો સટ.
મને તો હોપ ચલાવી દીધી હવે.
લે નાખજે અને હું હવા રાખું છું હો. નાખીને આવતો રહો.
હારોડો.
મારા હારો સાપ કઈ નાખ્યું બધું માથું. જોક પાથરી પાથરા પાઈ ના. એ પાછો આવજે સર.